મિલન તારું હાલી ગયું. સમર્થ કલાકાર મને કીધો રાજુભાઈ. બોલો, હું રાજુભાઈને સાંભળવા બે હતો, કલાકાર નહોતો ત્યારે. આ તમને આટલા ઓડિયન્સ વચ્ચે મને સ્વીકારવામાં કોઈ એવી ઓછપ કે નાનપ આવતી નથી. રાજુભાઈ જ્યારે લોક સાહિત્ય અને હાસ્યના, લગભગ હું આ ફિલ્ડમાં નહોતો આવ્યો ત્યાં તો એની બે ચાર કેસેટો આવી ગઈ હતી. એટલે રાજુભાઈએ ખૂબ સરસ રજૂઆત કરી. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી અમને વધાવો. કાગબાપુના જે સાત કાગવાણીના ભાવ ભાગ છે, બીજા તો કેટલા પુસ્તકો છે પણ એ અપ્રાપ્ય છે, પણ અત્યારે જો કાગબાપુના જે પ્રાપ્ય પુસ્તકો છે એમાં સાત ભાગ કાગવાણીના છે સાહેબ. એમાં ગીતો, દુઆ, છંદ, એમાં બે અલગ પ્રકારના ભાગ છે. એક યોગી માળા અને બીજી બાવન ફૂલનો બાગ. આ પુસ્તકમાંથી બહુ ઓછી રજૂઆતો થઈ છે કે બાવન ફૂલના બાગમાં એકસો અને સત્યાસી સુવિચાર કાગબાપુએ આપ્યા છે સાહેબ. કદાચ આ અત્યારના જે નવા લેખકોએ માત્ર સૂત્ર ઉપર આખું પુસ્તક લખાતું હોય ને, એ પુસ્તક લખવાની શરૂઆત જો કોઈએ કરી હોય ને તો એ કાગ બાપુએ કરી છે સાહેબ. બાવન ફૂલનો બાગ તમે લઈ લ્યો એટલે એમાં જીવન જીવવાના સૂત્રો, એમાંથી મને જે બે ચાર સૂત્રો ગમ્યા, કારણ કે મારી ઈચ્છા એવી છે કે કાગ બાપુના દરેક પાસાને આજ રજૂ કરવા, કારણ કે કાગ બાપુના દુઆ રજૂ થાય, કાગ બાપુના ગીતો થાય, એની છંદો થાય, એની વાતો થાય, પણ બાવન ફૂલના બાગના ઉત્તમ પ્રકારના સુવિચારો, એમાં મને ગમતું સુવિચાર જો કોઈ હોય ને તો જેને પવન ઓલવી ન શકે, જેને વરસાદ ભીંજવી ન શકે અને જેને કાળ થરથરાવી ન શકે એવો દીવો માત્ર કવિ જ પ્રગટાવી શકે સાહેબ. એ એ જે દીવો છે એ કવિ જ પ્રગટાવી શકે. જે કવિના ગીતને અભણ ખેડૂત સમજી શકે. હમણાં રાજુભાઈએ કીધું ને કે આવકારો મીઠો આપજે કે બોયલા બોયલા મધુરાના મોડ, એ અભણ કદાચ ઓડિયન્સ હોય ને તો એને સમજી જાય. એટલે કાગ બાપુએ આ સુવિચારમાં એમ લખ્યું કે જે કવિના ગીતને અભણ ખેડૂત ગાઈ ન શકે એનો વ્યાયામ વ્યર્થ છે, એને મહેનત ન કરવી જોઈએ એમ. ઈથી આગળ એક હજાર કવિતા લખવી એના કરતા એક જ કવિતા એવી લખવી કે ભગવાન પલોઠી વારીને બેહી જાય.
બાકી અત્યારે અમુક કવિતાઓ લખે છે એ ઓડિયન્સ પલોઠી વારીને બેઠું હોય તો કુતરા વાહે થાય ને એમ ભાગે, એવી કવિતા ન લખવી. આ વાસ્તવિકતા છે કે એક જ લખો સાહેબ, પણ જ્યાં ભગવાન પલોઠી વારીને સાંભળવા બેહી જતો હોય ને એવી ઉત્તમ પ્રકારની કવિતા કાગ બાપુએ આપી છે સાહેબ. બાકી તો અત્યારે રાજુભાઈએ નો ઓલી કવિતા કરી, એમાંય હવે ફેસબુકમાં જે કવિઓ આ હા હા જે હુમલા કરે છે આપણી ઉપર, એટલા તો પાકિસ્તાને કોઈ દી મિસાઇલથી નથી કર્યા એટલા કવિતાથી કર્યા છે. હા, હમણાં એક કવિ બસમાં ચડ્યા, બાજુમાં એક બેઠો હતો, એને કે હું કવિ છું, ઓલો કે હું બેરો છું. એ કેટલો કવિતાથી કંટાળી ગયો છે. હવે મને મારે તો ઓલા અત્યારે આ ટિકિટ શો ને યુટ્યુબના પ્રોગ્રામ હોય ને એટલે મને મારા આગળ ઘણા આવે, હું કવિ છું, ઉપાડ. એ લોકો સો સો ને સો ત્રણેય નોખા બોલે, હું કવિ છું. પછી એને જભો પહેર્યો હોય, શેનો? ખાદીનો. પાછા વાળ એના એવા હોય કે અહીંયા બકરી કોતરી ગયા હોય ને એટલેથી ઉઈ ગયા હોય, એટલે મેં કે આના કરતા દાઢી કરાવી લેતો હોય તો હું વાંધો. હા, હમણાં તે કવિ ડોક્ટર પાસે ગયા, એ કે કબજિયાત થઈ ગયું છે, દવા દીધી. બીજે દી આવ્યા કે સાહેબ કાંઈ ફેર નહીં. બીજી દવા દીધી. ત્રીજે દી આવ્યા, કાંઈ ફેર નહીં. એનાથી ભાઈરે દવા દીધી, એ કે હવે આનાથી ફેર પડશે. ચોથે દી કવિ આવ્યા, કે કાંઈ ફેર નહીં. સાહેબ કે ઘોડાને દઉં ને ઈ દવા તમને દીધી ને કબજિયાતમાં ફેર ન પડ્યો, કોણ છો તમે? એ કે હું કવિ છું. તો પચાસ રૂપિયા ડોક્ટરે દીધા, કે પેલા ખાઈ લ્યો. હા, એવી કવિતા. એક કવિ મને હમણાં મળ્યો તો એને કવિતા જ કે સવારના પોરમાં રેસકોસ નીકળો ને સામે મળ્યું એક કૂતરું. વાહ વાહ તો કરો, આ લોકો ન કરે તો કાંઈ નહીં, તમે તો ઘરના છો, પેમેન્ટ લેવાના છો. હા હા, એ તો આ બિચારા મફત આવ્યા છે. હા, સવારના પોરમાં રેસકોસ નીકળો ને સામે મળ્યું એક કૂતરું, કેવી રીતે સાયકલથી ઉતરું? આવી કવિતા હોય. પણ કાગ બાપુના ગીતો જે સાહેબ તમને મને સાંભળવા મળ્યા છે. કાગ બાપુનું એક ગીત મને બહુ ગમે સાહેબ, Mahabharat સાથે જોડાયેલું. બધાને ખબર છે કે સહદેવને કોઈ પણ પૂછે એટલે એને જવાબ આપવો પડે, અને દુર્યોધને જઈ અને સહદેવને એટલું પૂછ્યું તું કે સહદેવ મારા જોશ તો જો. અને સહદેવે હાથ જોઈને એટલું કીધું તું કે દુર્યોધન તારા ઉપર અઢાર દિવસનું ઘાત ચક્ર હાલે છે. એટલે દુર્યોધને પાછો પ્રશ્ન કર્યો કે ઈ ઘાત ચક્રમાંથી મારે ઉગરવું હોય તો?
એટલે સહદેવે કીધું કોઈ હાચો માણસ જો તને અઢાર દી હાચવી લે તો તું બચી જા. એટલે દુર્યોધને પાછો પ્રશ્ન કર્યો કે એવો હાચો કોણ? એટલે સહદેવ કે ભીષ્મ. જો ભીષ્મ તને અઢાર દિવસ હાચવી લે તો દુનિયાની કોઈ તાકાત એવી નથી કે તને મારી શકે. પણ દુર્યોધનને ખબર હતી કે દાદા મને ન હાચવે, એટલે પાછો પ્રશ્ન સહદેવને કર્યો કે દાદા મને હાચવે એવું કરવું હોય તો? એટલે સહદેવ કે દાદા કોક નીચ માણાનું હેઠું ખાઈ જાય તો દાદા તને હાચવે. એટલે દુર્યોધને પાછો પ્રશ્ન કર્યો કે એવો નીચ કોણ? સહદેવ કે તું. તારા જેટલો નીચ આ જગતના ચોકમાં કોઈ નથી, કેમ કે તારે તારા નવાણું ભાઈને મરવી નાખવા અને તારે જીવતું રહેવું હોય ને તો તારા જેવો નીચ માણસ કોઈ નથી. ટૂંકમાં વાત કરું, ઈ દાદા આઈરે દુર્યોધન ખાવા બેઠે અને પોતાનો કોળિયો દાદાના થાળીમાં નાખે અને દાદા ઈ ઈ અનાજ પેટમાં જાય અને દાદાના ભ્રકુટીના મરોડો બદલાવા માંડ્યા, બુદ્ધિ બગડવા માંડી. અને અઢાર દિવસના યુદ્ધમાં જ્યાં યુદ્ધની શરૂઆત થાય ઈ પેલા દાદા પ્રતિજ્ઞા કરે કે અઢાર દિવસ હું દુર્યોધનને હાચવું. ઈ વિચાર મગજમાં હજી ચાલુ થાય ને તા કાનુડાના મગજમાં હબાકાલ આવવા માંડ્યા કે જો દાદા પ્રતિજ્ઞા લઈ લે તો અર્જુનની તાકાત નથી ને મારી તાકાત નથી કે હું આને મારી શકું સાહેબ. એટલે સરસ્વતી દેવીની આરાધના કરી અને સરસ્વતી દેવીને કીધું પ્રગટ થાવ. અને કૃષ્ણ પરમાત્માએ એટલું કીધું કે દાદા હમણાં પ્રતિજ્ઞા કરે કે અઢાર દિવસ હું દુર્યોધનને હાચવું, એના જીભને લહરકો મરાવી દે અને એમ બોલાવી દે કે હું અર્જુનને હાચવું. તઈએ બે હાથ જોડી અને સરસ્વતી માતાએ એટલું કીધું તું કે જગતના ચોકમાં ગમે એની જીભને લહરકો મરાવી હગું, પણ આ તો સામે ભીષ્મ છે જેને પાંચ ઇન્દ્રી, પાંચ પરમેન્દ્રી, અગિયારમું મન અને બારમી બુદ્ધિ ઉપર જેનું વિજત્વ છે, આની જીભને હું લહરકો ન મરાવી શકું. એટલે દા તરત કૃષ્ણ પરમાત્માએ પલટી મારી. તો કે તો આ વાહે જે આખી સૈન્ય છે એની બુદ્ધિ બગડે? સરસ્વતી માં કે હા. અને જ્યાં સરસ્વતી માએ મોહિની છાટે અને દાદા એમ કે અઢાર દિવસ દુર્યોધનને હાચવું, ઈ હજી કે ને તા સૈનિકો કે તમે જ હાચવવાના હોય તો અમારે અહીંયા શું કામનું, અમે આયલા. અને દાદાને ખબર પડી કે આ કાનુડાની કરતૂત છે. કૃષ્ણ પરમાત્માને એટલું કીધું કે મારો યુવરાજ છે, મારો યુવરાજ છે, દહ દી તો મને દે. અને દહ દી પ્રતિજ્ઞા દાદા કરે અને ઈ પછીની પાંચ દિવસની પ્રતિજ્ઞા ગુરુ દ્રોણ કરે, બે દિવસની પ્રતિજ્ઞા કર્ણ કરે અને અઢારમા દિવસે દુર્યોધનને કોઈ હાચવો નહીં ને એટલે મરવું પડ્યું સાહેબ.
પણ આ ઘટના બનવાનું કારણ તો માત્ર ને માત્ર સાહેબ એક જ છે કે એ ઝૂકટું રમવા બેહે અને દ્રૌપદીજીને હારી જાય. હા હા હા, કોક દી Mahabharat ખોલજો તો ખરા યાર. એ દુશાસન ચોટલો જાલીને જેથી ભરી સભામાં લઈ આવ્યો ને તેથી આ દેશની આર્ય નારી કાકલુદી કરતી હતી હો, કાકલુદી કરતી હતી સાહેબ. દાદા અમે જોઈને એટલું કીધું તું કે દાદા મારી પરિસ્થિતિનો વિચાર તો કરો, હું રજસ્વલામાં છું, મારાથી કોઈને મોઢું ન બતાવાય, અને આજે આ ભરી સભામાં દુશાસન ચોટલો જાલીને લઈ આવ્યો, તમને શરમ નથી આવતી? અહીંયા દાદા નીચું જોઈ ગયા એટલે ગુરુદેવ અમે જોઈને એટલું કીધું તું, ગુરુદેવ મારી પરિસ્થિતિનો વિચાર તો કરો. ગુરુદેવ નીચું જોઈ જાય ત્યાં યુધિષ્ઠિર સામે નજર કરીને એટલું કીધું તું કે યુધિષ્ઠિર મારી પરિસ્થિતિનો વિચાર તો કર. અને યુધિષ્ઠિર નીચું જોઈ જાય, અર્જુન સહદેવને નકુલ નીચું જોઈ જાય, ત્યાં ભીમ અમે જોઈને એટલું કીધું તું કે ભીમ મારી પરિસ્થિતિનો વિચાર તો કર. અને ભીમ નીચું જોઈ ગયા તેથી ભરી સભામાં દેશની આર્ય નારીએ એટલું કીધું તું કે શું બેઠા છો, હવે હું તો શરમાવ છું. શું બેઠા છો, હવે હું તો શરમાવું છું. થાંભલા આપની એની પુત્રવધુ થાઉં છું, અધર્મની સભામાં બહુ અકળાવું છું ને પાંચ ધાર્યા પછી હવે પસ્તાવું છું. કેમ કે પાપિયા આમ તેમ પકડશે, ચોટલો જાલી આમ તેમ ઢરડશે, પાંડવો પાપડો ઢારી પરખશે, ખબર નહોતી કે અવા નમાલા નીવડશે સાહેબ. પણ હજી દ્રૌપદીજીને હાડીની છેલ્લી ગાંઠ ઉપર વિશ્વાસ હતો અને સાહેબ એને કાળિયો ઠાકર યાદ આવ્યો અને કાગ બાપુની કલમ ઉપડે ભાઈ હો કે દ્રૌપદીજીએ શું આંતરનાદ કર્યો, ઈ કાગ બાપુની કલમે લખાણો કે તું રજવાસી હું પાંચાળી આપણી, એજી બેયની જુદી જુદી જાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો. તું વ્રજવાસી કાના હું પાંચાળી, તું વ્રજવાસી કાના હું પાંચાળી, આપણી બેયની જુદી જુદી જાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો.
દ્રૌપદીજીએ ભરી સભામાં કૃષ્ણ પરમાત્માને પેલો ઠપકો દીધો કે જેદી જેદી તને ગમે ત્યાં ભેડી થાવ તેદી તે મને એક વચન આપ્યું છે હો, કે જેદી જરૂર પડે તેદી મને યાદ કરજે, હું તારું કામ કરવા આવીશ. અને કાગ બાપુએ બીજી લીટી લખે, કામ પડે ત્યારે કે જે બેનડી એવી કરતો તો તું તો વાતો, કામ પડે ત્યારે કે જે બેનડી એવી કરતો તો તું તો વાતો, વેણ લંપટ તારી વાણી હાંભળી, વેણ લંપટ તારી વાણી હાંભળી, ફોગટ આત્મો ફૂલાતો જાદવરાય તારે ને મારે શેનો નાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો. હવે જેના ઉપર તમને ભરોસો હોય ને એને કોક દી કામ કઢાવવા માટે કડવા વેણ કેવા પડે કે બહુ હોશિયારી કરતો તો યાદ છે. અને પછી તો જોજો બીજી લીટીમાં તો પરાકાષ્ઠાએ લઈ લીધા. સગી બેનડી સુભદ્રા કેરો વાળજો વાકો થાતો. આ ભરી સભામાં કદાચ દુશાસન ચોટલો જાલીને તારી હગી બેન સુભદ્રાને લઈ આવ્યો હોત તો, સગી બેનડી સુભદ્રા કેરો વાળજો વાકો થાતો, વેરીના ઘરમાં આદુ વાવવા, વેરીના ઘરમાં આદુ વાવવા, કાળો બનીને થાતો રાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો, જાદવરાય તારે ને મારે. અને છેલ્લે કાગ બાપુ કયો, કાગ કહે જો દેવકીનો સભામાં ચોટલો જલાતો, કાગ કહે જો દેવકીનો સભામાં ચોટલો જલાતો, તો તો સામળિયા ધીરજ છોડી, તો તો સામળિયા ધીરજ છોડીને આખું બ્રહ્માંડ ભરકી જાતો. જાદવરાય તારે ને મારે શેનો નાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો. તું રજવાસી હું પાંચાળી, આપણી બેની જુદી જુદી જાતો. જાદવરાય તારે ને મારે શેનો નાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો, જાદવરાય. ભરી સભામાં દેવકીનો કદાચ દુશાસને જો ચોટલો ઝાયલો હોત ને તો તો સામળિયા ધીરજ છોડીને આખા બ્રહ્માંડને ભરખી જવામાં તારી તેવડ છે. અને ગાંઠ છૂટવાની તૈયારી, અને નાભીમાંથી શબ્દ નીકળ્યો કે હે કાનુડા રાખી લેજે. ઈ કનૈયા ત્રણ શબ્દ હતા. ક કીધા તઈ શૈયા ઉપર સૂતો તો, ન કીધો તઈ અડધે પલે પોગી ગયો તો, અને ય કીધો ને તઈ ચીર પૂરતો તો. આ ઝડપે ભગવાન તો જ આવે જો આંતરનાદ નીકળે અને ભરોસો હોય ને તો. ગજબ કહેવાય રાજુભાઈ, ગજબ. પૂછો શું મને ગાવામાં સાંભળી લીધો. આ તમારું ક્રાંતિકારી પગલું છે. હા.